નવી નક્કોર સ્કોર્પિયો કારનો અકસ્માત સર્જાયો છે, જેની અંદર આ કાર છે તે બુકડો બોલી છે. સંપૂર્ણ કાર ડેમેજ થઈ હોય તેવા દ્રશ્યો દીવથી સામે આવી રહ્યા છે. કારનું આગળનું ટાયર પણ અલગ થઈને દૂર ફેંકાયું છે. આ તમામ દ્રશ્યો જોઈએ અને ક્યાંની ઘટના છે, શું ઘટના છે, કારની અંદર કોણ હતા, ક્યાંના લોકો હતા, તેની સાથે શું થયું છે, આ તમામ મુદ્દે વાત કરીએ અને વિડીયોની હવે શરૂઆત કરીએ. દોસ્તો, સુપ્રસિદ્ધ પ્રવાસન સ્થળ અને કેન્દ્રશાસિત પ્રદેશ દીવના નાગવાના આ દ્રશ્યો છે. નાગવા પર કાર ચાલક છે જે સ્કોર્પિયો, જાણવા મળ્યું છે કે તે રાજકોટના છે. આ સ્કોર્પિયોની અંદર ત્રણ લોકો સવાર હતા, જે દીવના નાગવા બીચથી આગળનો જે હિસ્સો છે, મતલબ કે પામ્સ હોટલની આગળનો ભાગ જ્યાં નાગવા ગામ આવે છે, એ નવા રોડ પર આ કાર છે તે અથડાયેલી જોવા મળી હતી. કારની અંદર ત્રણ લોકો હતા. કાર છે તે રોડની સાઈડમાં જે રેલિંગ આવે છે, આ રેલિંગની સાથે અથડાઈ હતી. જુઓ, આ આખી આડસ છે જે રોડની સાઈડમાં, તેની કઈ પ્રકારની સ્થિતિ થઈ છે. આ રેલિંગ સંપૂર્ણ તૂટી ચૂકી છે અને કાર પણ સામે તૂટી ચૂકી છે. આ કારની ટક્કર થયા બાદ કાર આ રેલિંગ સાથે ઘસડાઈ હશે, જેના કારણે રેલિંગ અને કાર બંનેની હાલત કંઈક આ પ્રકારની થઈ છે. જુઓ, આગલું ટાયર છે તે અલગ થઈ ચૂક્યું હતું. કારની અંદર જાણવા મળ્યું છે કે ત્રણ લોકો સવાર હતા. આ જુઓ, એરબેગ ખુલી જવાના કારણે શાયદ આ લોકોનો બચાવ થયો હોય તેવું પણ લાગી રહ્યું છે. જો કે આ ત્રણેય લોકોમાં કોઈ ઘાયલ થયું છે તેવા હજુ સુધી સમાચાર નથી મળ્યા. કાર ચાલકો છે તે કાર અથડાયા બાદ વહેલી સવારે આ કારને ત્યાંથી લઈને રવાના થતા હતા, પરંતુ પોલીસે તેને રોકાયા છે અને આ કારને હાલ નાગવા પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવી છે. આ જુઓ, આગળનો હિસ્સો હોય કે પાછળનો, સંપૂર્ણ આ કાર છે તે કંઈક આવો બુકડો બોલી છે અને કારની શકલ છે તે આખી ચેન્જ થઈ ગઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. જુઓ, આ કારના નંબર પણ નહોતા, કારણ કે કાર હજુ નવી નક્કોર છે અને સીધી આ કાર છે તે અથડાણી હતી. હાલ નાગવા પોલીસ છે તે આની તપાસ કરતી હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે આ કાર છે તે તેની હદમાં અત્યારે રાખવામાં આવી છે. દોસ્તો, તમામ ખબરો જોવા પેજને ફોલો કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.